થરા શિહોરી ડૉકટર-મેડિકલ એસોસિએશનની માંગ, કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો. સોમવારે કાંકરેજ તાલુકા ડોક્ટર એસોસિએશન પ્રમુખ અને ભાજપ અગ્રણી ડોક્ટર રાજુભાઈ બ્રહ્મભટ્ટ અને મેડિકલ એસોસિએશન પ્રમુખ શૈલેષ ઠક્કર, કમલેશ શાહ અને શિહોરી મેડિકલ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ ઠક્કર સહિત મોટી સંખ્યામાં ડોક્ટરો અને મેડિકલ સ્ટોર્સના સંચાલકોએ પણ વિરોધ દર્શાવ્યો હતો. કાંકરેજ તાલુકાના શિહોરી મામલતદાર કચેરીમાં થરા અને શિહોરીના ડોક્ટર્સ અને મેડિકલ એસોસિએશન દ્વારા નવીન વિભાજિત વાવ થરાદ જિલ્લામાં ન મૂકવા અને જો મૂકવાના થાય તો પાટણ અથવા તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા માટે કાંકરેજ મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ અંગે ડોક્ટર સેલ ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર જયેશ કે બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે નીતિ વિષયક જિલ્લાનું વિભાજન કરી ભલે નવો જિલ્લો બનાવ્યો હોય તેનાથી અમને વાંધો નથી, પરંતુ અમને અમારું જ્યાં મતદાન છે તે લોકસભા ક્ષેત્ર પાટણ અથવા તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે.
પ્રજાના હિત માટે કાંકરેજની જે લાગણી છે એ લાગણી પહોંચાડવા માટે અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મામલતદારશ્રીએ અમને અહીંયા ધારણા આપી છે કે હું તમારી લાગણી સરકારશ્રી પહોંચાડીશ અને બનતે એટલું અમે ઘટતું કરવાની કોશિશ કરીશું. કાંકરેજની પ્રજા હર હંમેશ માટે બનાસકાંઠાથી જોડાયેલી છે. કાંકરેજની પ્રજાને બધું ખબર છે કે થરા જવાથી શું નુકસાન થાય છે, એટલા માટે જ અમે કાંકરેજમાં રહેવા માગીએ છીએ.
આજે સમગ્ર કાંકરેજ તાલુકામાંથી ડૉક્ટર્સ અને મેડિકલ સ્ટોર તમામ મિત્રો, ડૉક્ટર મિત્રો, મેડિકલના મિત્રો બધા અમે આજે જે જિલ્લા વિભાજનમાં કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કર્યો છે એના વિરોધ માટે અને કાંકરેજ તાલુકાને કાંકરેજની પોતાની આગવી ઓળખ એવા બનાસકાંઠાની અંદર જ રાખવામાં આવે એવી માગણી માટે અને એના માટે આવેદનપત્ર આપવા માટે અમે અત્યારે મામલતદાર કચેરીએ આવ્યા છીએ. અમારી સૌની એવી માગણી છે, લાગણી છે કે સરકારશ્રી અમારા સર્વ કાંકરેજ તાલુકાના જનતાનું માગણી ધ્યાને લઈ અને અમારા તાલુકાને બનાસકાંઠામાં જ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે. અને કદાચ સંજોગો વસાત કાંકરેજ તાલુકાને બીજા જિલ્લામાં ફેરવવાનું થાય તો અમારું સંસદીય ક્ષેત્ર પાટણ છે, તો પાટણમાં સમાવેશ થાય. બાકી અમારા તાલુકા માટે થરાદ તો આજે નહીં અને ક્યારેય નહીં એવી સર્વે લોકોની માગણી છે અને અમારી બધાની ડૉક્ટરોની પણ એ માગણી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે.